હું મોરેલ ગાંધી ચોક વિસ્તારમાંથી આવી છું, ભાર્ગવી મુકેશભાઈ પંડ્યા. અમારે અરજી અઠવાડિયાથી અહીંયા ગાડી આપી છે લખીને બધાએ. ઘરની અમારે એસીની સ્વિચ બોર્ડ લાઇટ બળી ગયું, ડીમફુલ લાઇટ થવાના લીધે થઈને જ ગોરો પંખો એક જ દોરા પર ચાલે છે.
બેન, શાના કારણે થયું શું કહેશો?
લાઇટ ડીમફુલ થયા કરે છે, ઘડીક આવે ઘડીક જાય અને ઘણીવાર હોતી જ નથી. બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી ચોકમાં બેસી રહે છે. બોલાવીએ, કોઈ આવે તો ખાલી વાયર ફીટ કરે, પછી આગળનું કંઈ કાર્ય થતું નહીં. આ વાયર નંખાયો છે પણ હજી વાયરમાંથી કોઈ ફોલ્ટ દૂર થયો નથી.
શું નામ તમારું?
મારું નામ માનસીબેન પંડ્યા છે. હું મોરે ગામની રહેવાસી છું. અમારા ઘણા મહિનાથી આ લાઇટનો પ્રોબ્લેમ થાય છે. રાતે બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી અમારા ઘરવાળા બધા ભેગા થાય છે. અભી વચ્ચે થાંભલો બળી ગયો હતો ત્યારે ફોન કર્યો તો ત્યારે બી આઈને વીજળી હરખી કરીને જતા હતા. પણ સાંજે બી લાઇટનો પ્રોબ્લેમ થાય છે. બે ત્રણ કલાક સુધી લાઇટો આવતી નહીં. સવાર બી એવું થાય છે એમ. બધા રોજે હેરાન થાય છે, તો બી કોઈ કોઈ અહીંથી આવતું નહીં. અને બે કલાકથી અમે બેસી રહ્યા છે અને બધા બહાના કાઢે છે કે સાહેબ બોમ્બે ગયા છે, સાહેબ સર બહાર ગયા છે એમ. કોઈ સાચું કહેતા નહીં. બે કલાકથી પાણી બી નહીં આપ્યું, નાસ્તાનું બી નહીં પૂછ્યું એમ.
તમે નડિયાદનો નંબર માંગેલો હતો?
નડિયાદનો નંબર માંગ્યો પણ સાહેબ એવું જ કહે છે, નહીં ઉપાડતા, રોંગ નંબર છે એવું જ કહે છે.